છોકરો કા લેસન લા આલુ તું લસી લાયક ના લાયક? હા, કા લાયક ના લાયક જવાબ તો આલો.
ઓ સાહેબ લાયા. અરે સાહેબ,
એટલે આ તો ચોપડી છે, લેસન આલી તું ચોપડામાં લખવાનું આવે.
હા
હા, કમ્પ્લીટ લાવો પેન. એટલે અક્ષર તો આવે એ તો હાફ જેવા હાફ જેવા અક્ષર લઈને આવ્યા છે તું
હા રહ્યું
તો. લેસન તો તાર તો કમ્પ્લીટ છે.
મારું.
એટલે હોના અક્ષર જોવા જ નહીં ગમતા લેજો.
સાહેબ માસ છે ભાઈ જો.
આ તો ધોરણ છ ની હિન્દીની સીધી છે, લેસન ચોપડામાં હોય, ખબર પડે કે નહીં પડતી?
હા એવું
લે બધું જા નથી લે, હું ભણાવીને ભણો. શું લાવી? ઓહો, મને તો કક્કો લસ્યો. હ લે, એ તમારે કદી તો આ બચારી સોળી હારી જેન ચકડી છે તો કક્કો લસ્યો આખો.
માં જેટલું ના આવડે સાહેબ.
એટલે બેસી જાઓ બેટા, સરસ હો, સરસ બેટા, તમે જબ્બર આવડે. હા, બધા કરતી તું પાવરફુલ છે. શું કહું, આપણે હિન્દીનો વિષય ચાલુ કરવાનો.
તો
પેલા હું તમને કક્કો શીખવાડું હિન્દીમાં. છોકરો, આને શું કહેવાય?
ક.
ક કહેવાય?
ક
ના, ક નહીં, ભ સ ભ.
ભ ભ ભ ભ
આવડા બાવડા ડાયરેક્ટ ક. છોકરો, આને શું કહેવાય? બોલો.
મ મ
મશાનો
મગરનો
મગન.
મગનો નહીં, મ મનાલીનો.
તો હા મનાલીનો મનાલીનો મનારી મનારી મનારી.
ઓવા હું કહું હવે એક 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 ના ઉભો કરીને પૂછ્યો પાછો હું
સારું સારું.
તને પૂછું, તું ઉભો થા લે. કોને શું કહેવાય?
લ.
હા, લ લ શાનો?
લ. લ લચ્છીનો.
લચ્છીનો. લચ્છીનો ની લહણનો આવડતું જ નહીં હોવાનું તો ક્યાં મારું ભૂખાતું નહીં. એ ચોટી ઉભી થા. કોને શું કહેવાય?
સાહેબ ઢ સાહેબ ઢ
હા, લા સાહેબ ના ઠાકોર.
સાહેબ તમે ના કહેતો, સાહેબ તમે ના કહેતો.
હા,
ઓ અમે કહું ઢ.
લા ઢ નહીં, ઢ નહીં, બસ આ બ.
સાહેબ આયો.
કયો આવ્યો? ઓહો, મને તો આય તું અમે અમારી આટલો બધો હેન્ડસમ બને, આટલો બધો હેન્ડસમ તને જટ્ટા કપા નતું કીધું? જટ્ટા કપાય નહીં ચાર દાડાથી.
સાહેબ કપાઈ દે, કપાઈ દે.
બે જાય
આ બે આવું
નવા નવા લુગડા પહેરી આવતા નહીં, બાલ કપાવતા નહીં.
કામ કપાઈ દે એમ.
બધો સાચો
સાહેબ કોક આવે.
ઉભો થયા તું.
એ સાહેબ કોક નવું આવે.
આપા દે, આપા દે. કોને શું કહેવાય?
રવા રવા.
હા, અરે રાવ નહીં, કોને તો રાવ નહીં, રાવ નહીં.
લાલાજી
ખ સ ખ બે જોઈ તો.
જબ્બર સાહેબ લાગી
કાકા મારે નહીં ભણવું આજે તો જો મારે સાહેબ તો
આમ મારું એ પણ તો ના આવડે તો મારી તું તારા બોલી છે એવું સાહેબ ને રીત ચડાયું. તું તો સારું બોલે એટલે સાહેબ ની મારી. અને તાર તો આવું તને તો લખતા નહીં આવડતું. હા પછી બોલતા તને તો આવડે.
બધું આવડે
ખાલી હિન્દી બોલતા શીખવાનું આપડે તારે.
શીખવાનું.
લે લાલાજી, લે હું કહું તમે આ છોકરો શું શીખવાડો હાલ?
હા, શું છે? કક્કો શીખવાડા હિન્દીમાં. ઓવે, બધું આવડે છે.
એટલે તમે તો હિન્દી આવડે
નહીં આવડતું હોય તને સાહેબ ને
તો એ વખત બોલી બતાવજો. મને મારે
રિટાયર થઈ રિટાયર થઈ ગયેલા.
હા
ટ્યુશન કરવું હોય કર.
હું એ ભણેલ ટ્યુશન આવ્યો તો વચમાં કાકા.
હે પણ હું કહું મારા ગગન નોકરી હે બરાબર.
હોવે પેલા
હા, ઓવે
પેલાજી નહીં આપડા ગામના એરા તો નોકરી લઈને આય અને એક સાહેબો ને મજૂરો કામ કરે ને ત્યાં હિન્દી બોલી. એટલે મારે ગગન હિન્દી બોલવાનું
ઓવે. અરે હિન્દી તો કક્કો આવડતો છે, આવડી જા.
પણ એને બોલતા નહીં આવડે. તમે ખાલી એક બોલી બતાવજો એટલે શીખમ
પછી તો ભણવા બિહારો પડે, હું કક્કો બક્કો શીખડાવું પછી આવડે, એમને ડાયરેક્ટ ના આવડે યાર.
એવું હે તો વાંધો નહીં.
ઓવે,
તમે એક કામ કરો, એને એક બે શબ્દ પૂછી દેજો કે ભાઈ હિન્દી શું કહેવાય, ચો જાતા હે શું કરતા હે, એવું કોઈક આવે શું કહેવાય રહ્યું.
હા, ઓવે, એ તો હું શીખવાડ દઉં.
હા તમે એનું કોક કરો ગગન જો બે જતા હેડો હવે બે તું
બે હાર દો હોય કર. હા
આગળ બેવ કાકા.
તાર જો બે હોય.
હા, હોય જ બેસી જાય ને તાર જોવા બેહું કર હોય કણ બેસી જાય ના કરતા.
અને હમણાં મારે અઠવાડિયે ઇન્ટરવ્યુ વાળા જવાનું હોય તો ચોર તૈયાર કરો
હા હા, ના કાલે તૈયાર.
કાકા દફતર તો લાયા નહીં હું
એવું
ઓવે,
તો.
તો ચાલશે તાર તો લખવું હોય હા બોલતો શીખવાનું બરાબર ને બીજું બધું બહાર ફૂલ આવડે.
રસ્તા બકતા શું કરવું તારે? હા
તો હું જાઉં ને એટલે મારતા બાર મારે પેલો આવશે નહીં આવવાનું.
હા, નહીં મારું હેડો, આવડતું છે તો નહીં મારું, નકા નહીં આવડતું તો માર્યો.
હારડો તારે તો વાંધો નહીં પણ માપનો મારજો નાહી ના થાય સારું.
માર્યા વગર તો ના આવડે.
હા
તો છોકરા હિન્દીમાં સવાલ પૂછ્યો, જવાબ આલો પછી તા
હમ સાહેબ મને હિન્દી ચો આવડે એટલે જ હિન્દી શીખવા આવ્યો.
નહીં આવડતું?
ના એ આવડતું સાહેબ.
લે તો તો કાઠું કર્યું. હું કહું જો, હું બોલું એટલે બોલવાનું, હું કરું એટલું કરવાનું, અને જો એનાથી વધારે આગળનું બોલે ને તો મારી મારી સોડિયા તોડી નાખ્યો ભાવ.
હા બોલ. સારું સાહેબ.
હારો તો સવાલ પૂછું હો,
હવે તને સવાલ પૂછું.
પણ હજુ તો હું નહીં પૂછ્યો.
હજુ તો પણ હું નહીં પૂછ્યો.
એટલે શું મારા જેવું જેવું બોલ બોલ કરે?
એટલે શું મારા જેવું જેવું બોલ બોલ કરી. અલ્યા
લે હવે કોઈ વળજી શકશું?
લાવણ તો ગળજી શકશું.
લે મારો જો તો મને થતું નહીં.
અલ્યા આ તો મારો બેટો બને થતો નહીં.
માથું તળાવ લે, બંધ થા.
અલ્યા માથું ચડા બંધ થા.
દેખાડાથી નહીં પડાવું મારતો.
અલ્યા દેખવા મારે નહીં ભણાવું.
બંધ થા, બંધ બંધ થા. અલ્યા છોકરું માથા પર આવી ગયું લાગે.
અલ્યા માથા પર છોકરું આવી ગયું લાગે.
એ છોકરો હાથી રહેતા નીકળો કરો ઘેર નહીં પડાવું.
એ છોકરા આવતી રજા.
હારું કરી દોડી આવતો રહ્યો.
હારું કર્યું દોડી આવતો રહ્યો.
ના એ તું ચડી ચડી આવ્યો હે.
અલ્યા એ તું ચેડી ચેડી આવે.
અલ્યા હું ચડી નહીં, તું ચડી આવ્યો હે.
અલ્યા હું ચેડી ને તું ચેડી આવે.
અલ્યા હું તો પેલો આવ્યો હું.
અલ્યા હું તો પેલો આવ્યો હું.
અલ્યા અરે મારો જો જપતો જ નહીં.
અલ્યા એ મારા આ તો જપતો જ નહીં.
બંધ થાકી બંધ થાકી.
બંધ થાકી બંધ થાકી.
અલ્યા મારો તો જે કરવી કરે મારે ચડી ચડી
અલ્યા એ આ તો મારે જે કરવું એ ચેડી ચેડી કરો.
જવાની કે હું તો.
જાવ નહીં મને તો.
હે લાલાજી, કેમ દોડો? ઉભા રહો, ઉભા રહો.
હા હા
કેમ દોડો? તો મોઢા પર ઓગળી મીચી. હું બોલો તો ખરા, શું થયું છે? મોઢા પર ઓગળી મીચી છે, કોઈ સમજાતું નહીં. આમ આપડે મોઢા પર બોલતા નહીં, બોલો કોઈ ખબર પડે મને.
લે શું કહું તમા, ના મારો છે ચેડી પડ્યો હ.
અલ્યા શું કહું તમારે, આ મારો બેટો ચેડી પડ્યો.
મારા બેટા એક જેવું બોલે છે યાર. મારા બેટા શું થયું એમાંથી? તમે એક જેમ એક જેવું પેલો એવું ને એવું બોલે છે.
આ મારો જો મારા વાત પડાવો હ.
આ મારો બેટો મારા વાત પડાવો.
એ તું શાંતિથી ઉભો રે, પેલા મને પૂછવા દે શું થયું. લાલાજી, સાચી વાત કહેજો.
સાચી વાત એ થઈ છે, હું આને ભણવા બે હતો ત્યારે મારા વાત પડાવો હ.
અને હું ભણવા બેઠો મારા વાત પડાવવા આવ્યો.
હા, ત્યાં ગોડામાં ભણાવવા બેહા તમાર. તમે જબ્બર વેટોણા છો, બરાબર ના વેટોણા છો તમે.
પણ શું કરું?
પછી શું કરું?
આ મારો જો બોલ બોલ હું જાઉં હેલો.
હવે તમે બે બે નાટક કરો છો, બે બે જબ્બર વેટોણા છો તમે.
જોઉં
તાર દોડે હાથ કરો તમે તારે. હા લાલોજી જબ્બર વેટોણા. આજ તો પેલું ગગલું ગોડું છે, વેજુ જેવું છે, છોડવાનું નહીં આજ યુવાને. બરાબર ના વેટોણા છે આજ.
કાકા કાકા,
એ તમે વહેલો વહેલો ઘેર આવતો રહ્યો છોકરા.
આ તો હું વહેલા ઘેર હતો રહ્યો.
ચાલ
આ વાલા પણ છોકરો આવ્યો ને ભણવા એટલે એ પણ ટ્યુશન આવ્યો તો
લે, આ એ ફેલ ચોય તમારે ભેગું આવી ગયો.
એટલે એન કાકા આયા તા મેલવા, એના હિન્દી નહીં આવડતું એટલે.
અલ્યા હારું ડેરો આવ્યો. હવે તને બીજી નિહાળ એરો બદલી દેવું ટ્યુશન નું અને હવે બીજું ઘરમાં તને લેસન કર.
ભલે ગટુ, આ બીજ આવે તે આપડે બધા ભાઈઓ ભેગા થઈને જઈએ ને આવે તો.
હા હા ઓહો, બધા ભાઈઓ ભેગા તો કરવા પડશે ને તારે, જવું તો પડશે ને એટલે બીજમાં.
એ વાત તો સાચી, બધા હંગાત જઈએ.
હમણાં તો જ્યો નહીં, ત્રણ મહિના થયા.
એ વાત સાચી, એમ પાછા હેરતા જઈએ બધા ભાઈઓ.
હા ઓહો
શું કેવું? ગબ્બર મજા લેતા લેતા જઈએ ફરતા ફરતા.
ઓહો, પણ મીટિંગ કરવી પડશે ને.
એ વાત તો સાચી.
લેડો તારી વાલે ઘેર જઈએ.
જયારે તને જાવું તો જઈએ.
બીજમાં જઈને ફરવું.
એવું કરું એવું કરું.
હા, મારું ટકુભા કોમેડી, હા.